હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સક્સેસ માસ્ટરમાં. આજે આપણે tet 1 result વિશે જોવાનું છે જે જાહેર થયું છે. આ વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તમને અવનવી માહિતી ટેટ ટાટ વિશે આ ચેનલમાં મળી જશે. જેમ બને એમ શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કર્યા પહેલાં તમને કહી દઉં કે આ વિડીયોમાં આપણે જુઓ કે કેટલા પહેલાં વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા, કેટલા પાસ થયા, એટલે કે કેટલા ક્વોલિફાય થયા અને કેટલી ભરતીઓ આવશે એના વિશે જોઈએ. ચલો સ્ટાર્ટ કરીએ. જુઓ, પહેલાં ગુજરાતી મીડિયમ. ગુજરાતી મીડિયમમાં જો કેટલા ફોર્મ ભરાણા હતા, તો કે ગુજરાતી મીડિયમમાં સત્તાણું હજાર નવસો ને સત્તર ફોર્મ ભરાણા હતા. ઓકે, અને એબસન્ટ એટલે કે ગેરહાજર કેટલા રહ્યા હતા, તો કે નવ હજાર બસો ને સત્તાવન. પછી હાજર હાજર સંખ્યા કેટલી હતી, તો કે અઠ્યાસી હજાર છસો ને ઓગણસાઠ. ક્વોલિફાય નથી એટલે કે પાસ નતા કેટલા થયા, તો કે સિત્તોતેર હજાર આઠસો પાંત્રીસ નાપાસ થયા. અને પાસ કેટલા થયા ક્વોલિફાય, તો કે દસ હજાર આઠસો ને પચીસ. હવે જુઓ, સત્તાણું હજાર નવસો સત્તર ફોર્મ ભરાણા હતા, એમાં હાજર અઠ્યાસી હજાર છસો ને ઓગણસાઠ હતા. એમાં ક્વોલિફાય કેટલા થયા, તો કે ક્વોલિફાય ખાલી દસ હજાર આઠસો ને પચીસ. હવે બે હજાર ત્રેવીસમાં એક્ઝામમાં લેવાની એના કરતાં આ વર્ષે થોડાક વધારે થયા છે, એટલે કે કેટલા પર્સન્ટેજ રિઝલ્ટ છે, તો કે બાર પોઈન્ટ એકવીસ પર્સન્ટેજ આ ગુજરાતી માટે. પછી જો ઇંગ્લિશ મીડિયમમાં ઇંગ્લિશ મીડિયમમાં જો તેરસો ને બોતેર ફોર્મ ભરાણા હતા, બસો ને એકોતેર એબસન્ટ ગેરહાજર, અગિયારસો ને એક હાજર રહ્યા હતા. અગિયારસો એકમાંથી જો એક હજાર ત્રણ નાપાસ છે, એટલે અઠ્ઠાણું જ ખાલી પાસ છે. એટલે ઇંગ્લિશ મીડિયમ વાળાને બધાનો વારો આવી જ જશે, કારણ કે એટલી જે ભરતી કરવાની એનાથી ઓછા તો પાસ થયા છે. એના પછી જો હિન્દીમાં હિન્દીમાં બારસો ને છત્રીસ ફોર્મ ભરાણા, એમાંથી ગેરહાજર કેટલા આવ્યા, તો કે ત્રણસો ને અડસઠ એબસન્ટ હતા અને હાજર કેટલા અઢારસો ને અડસઠ. અઢારસો ને અડસઠમાંથી સત્તરસો ને ચોસઠ રહ્યા ને એ નાપાસ થયા. પાસ કેટલા થયા, તો કે એકસો ને ચાર. આમાં પણ હિન્દીમાં પણ ફરજિયાત બધાનો વારો આવી જશે, કારણ કે ભરતી છે એનાથી ઓછા પાસ થયા છે. તો જુઓ ટોટલ કેટલા ફોર્મ હતા, તો કે એક લાખ પંદરસો પચીસ. ગેરહાજર કેટલા રહ્યા હતા, તો કે નવ હજાર આઠસો ને છન્નું. હાજર તો કે એકાણું હજાર છસો ને અઠ્યાવીસ. નાપાસ કેટલે થઈ, તો કે એંસી હજાર છસો ને બે નાપાસ થયા, એટલે કે ખાલી પાસ થયા કેટલા, તો કે અગિયાર હજાર સિત્યાવીસ પાસ થયા. એટલે કે કેટલા ટકા પાસ થયા, કે બાર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા જ પાસ થયા છે. ગુજરાતી મીડિયમમાં થોડાક વધારે છે, એટલે એમાં તમારે કેવડાવશે વારો આવવામાં. ચલો એના પછી જુઓ, હવે આપણે કેટલા માર્ક કેટલા મળશે કે જીરોથી પિસ્તાલીસ કે નેવુંથી સો કે સોથી ઉપર ને કેટલા માર્ક કેના પ્રમાણે છે એના વિશે આપણે જોવાનું છે. તો જુઓ, પહેલાં જુઓ એકથી ઓગણચાલીસ કે એકથી એકથી ઓગણચાલીસ માર્ક ગુજરાતી મીડિયમમાં કેટલાના છે? તો કે બાવીસો ને બે. કેટલાના છે? તો કે બાવીસો ને બે. અને આ તમારે જુઓ અહીંયા સુધીના તમારે આ નપાસ છે, અહીંયા લાઈન કરી અહીંયા સુધીના બધા ફેલ કહેવાય. કે બ્યાસીથી નેવ્યાસી એ કેટેગરી માટે પાસ ગણાય. ઓકે, બાકી જનરલવાળાને પણ પાસિંગ માર્ક ક્યાંથી હોય? તો કે નેવુંથી સોની નેવું ઉપર હોય ત્યારે એ પાસ હોય. તો પહેલાં આપણે જોઈએ, હાલો હવે એકથી ઓગણચાલીસ માર્ક હોય એવા કેટલા ફોર્મ ભરવા? બાવીસો ને બે, બાવીસો બે વિદ્યાર્થીઓ હોય. ચાલીસથી ઓગણસાઠ હોય એવા બત્રીસ હજાર નવસો, સાઠથી એક્યાસી એકતાલીસ હજાર પાંચસો ને ચોત્રીસ. અને આ આટલા બધા ફેલ. પાસ કેટલા થઈ હશે કેટેગરી મુજબ ગણી તો? તો કે બોન સાત હજાર બસો ને ચાર. એમાં નેવું ઉપર નેવુંથી સો વચ્ચે કેટલા? તો કે ચાર હજાર ચોત્રીસ. એકસો એકથી એકસો વીસ વચ્ચે સાતસો ને એક્યાસી અને એકસો એકવીસથી એકસો ચાલીસ ખાલી ત્રણ છે. અને એમાં એકસો એકતાલીસ એકસો પચાસ એક, આ એક જ એવો વ્યક્તિ હશે કે જેને એકસો ને એકતાલીસ એકસો પચાસ છે. આ કોઈ મામૂલી વ્યક્તિ હશે નહીં. ઓકે, ચલો એના પછી જુઓ ઇંગ્લિશમાં જુઓ, એકથી ઓગણચાલીસને છ માર્ક, છ વિદ્યાર્થીઓ. ચાલીસથી ઓગણસાઠ માર્ક હોય એવા બસો ને એકવીસ, સાઠથી એક્યાસી હોય એવા છસો ને ચોરાણું, બ્યાસીથી નેવ્યાસી હોય એવા એકસો ને સાડત્રીસ, નેવુંથી સો હોય એવા કેટલા છે? તો કે ઓગણચાલીસ, એકસો એકથી એકસો વીસ હોય એવા કેટલા છે? તો કે ચાર. આમાં એકસો એકવીસથી ઉપર કોઈ વ્યક્તિ છે નહીં. હિન્દીમાં જુઓ ઓગણપચાસમાં વિદ્યાર્થીઓ એકથી ઓગણચાલીસ માર્કમાં, ચાલીસથી ઓગણસાઠ માર્કમાં કેટલા છે? તો કે સાતસો ને પાંચ, સાઠથી એક્યાસીમાં તો કે નવસો ને આઠ. હવે એકસો ઓગણીસ જો બ્યાસીથી નેવ્યાસી માર્ક સુધીમાં કેટલા વિદ્યાર્થીઓ? એકસો ને ઓગણીસ. નેવુંથી સો વચ્ચે કેટલા? તો કે અડસઠ. એકસો એકથી એકસો વીસ સુધીના તો કે ઓગણીસ વિદ્યાર્થીઓ છે. જ્યારે એકસો એકવીસ ઉપર એક પણ વિદ્યાર્થીઓ છે નહીં. તો ટોટલ તમે ગણો ને તો જુઓ એકથી ઓગણચાલીસમાં કેટલા છે? તો કે બાવીસો સત્તાવન, ચાલીસથી ઓગણસાઠમાં તો કે તેત્રીસ હજાર આઠસો છવ્વીસ, સાઠથી એક્યાસીમાં તેતાલીસ હજાર એકસો ને છત્રીસ. આ બધા ફેલ છે. આ બધા શું છે? તો કે ફેલ. હજુ આ અહીંથી કેટેગરી મુજબ પાસ કહેવાય. બ્યાસી ઉપર એ કેટેગરી કેના વિશે હોય? તો કે કેટેગરી.
તો ટોટલ કેટેગરી મુજબ ગણીએ તો સાત હજાર ચારસો ને સાઠ, એમાં નેવુંથી સો તો કે ચાર હજાર એકસો ને એકતાલીસ. અહીંથી જનરલવાળાને લાગે, અહીંથી જનરલવાળા. એકસો એકથી એકસો વીસ તો કે આઠસો ને ચાર, એકસો એકવીસથી એકસો ચાલીસ માર્કવાળા તો કે ત્રણ, અને એકસો એકતાલીસથી એકસો પચાસ એક હીરો કેટલા તો કે એક. આ હતા તમારે માર્ક રેન્જ. હવે ભરતીઓ, જો ભરતીઓ તમારે પાંચ હજારથી સાત હજારની વચ્ચે થઈ શકે. સાત હજારનું કહે છે ભરતી થવાનું. એટલે આમાં તમારે ગુજરાતી મીડિયમવાળાને પહેલાં એવું હતું કે માંડ માંડ પાસ થાય એવા હે કે જેટલી ભરતી હોય એટલે, પણ જ્યારે પરિણામ આવ્યું ત્યારે સારા વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમમાં પાસ થયા, એટલે બધાનો વારો આવી શકે નહીં. એક દો એક તો એનું કારણ હોઈ શકે કે ગ્રેસિંગ અને ઓલા બે બે ઓપ્શનવાળા માર્કથી પણ કેટલા બધા પાસ થઈ ગયા હોય. વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જેમ બને એમ શેર કરો અને આવા જ વીડિયો આપણી ચેનલ સક્સેસ માસ્ટરમાં જોવા મળશે. હવે નવી માહિતી એટલે કે TAT secondary, TAT higher secondary અને ટેટ ટુની નોટિફિકેશન માટે આપણી ચેનલને ફોલો જરૂર કરતા રહેજો.